ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી Swaminarayan સંપ્રદાયના સાધુઓ દ્વારા અનેક વખત સનાતન ધર્મને લઈને ને અનેક વખત સનાતન ધર્મમાં માનતા લોકો હોય, સાધુ હોય, તે દરેક ઉપર ધીરે ધીરે ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે. પરંતુ ક્યાંક હવે આ જ નિવેદનો ચર્ચાના વિષય બન્યા છે અને જે અંતે Dwarkadhish ઉપર ટિપ્પણી કરવામાં આવી હતી તે જ સમગ્ર મામલે હવે ધારાસભ્ય pabubha manek છે તેમનું એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં Swaminarayan સંપ્રદાયના સાધુઓ દ્વારા એક બાદ એક નિવેદનો આપવામાં આવી રહ્યા છે. સૌથી પહેલા jalaram bapaને લઈને વિવાદ સામે આવ્યો હતો, તે બાદ Dwarka મંદિરને લઈને વિવાદ સામે આવ્યો હતો અને અંતે ફરી એક વખત સુરતના ગુરુકુલના જે સ્વામી હતા તેમના દ્વારા પણ Dwarkadhishને લઈને એક ટિપ્પણી કરવામાં આવી હતી ને ત્યારથી અનેક એવા લોકો છે જે લોકો એક બાદ એક મેદાને આવ્યા હતા અને હવે ધારાસભ્ય pabubha manek છે તેમના દ્વારા પણ એક સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, તેમને Swaminarayan સંપ્રદાયના અનેક એવા સાધુઓ ઉપર આકરા પ્રહાર કરતા શું કહ્યું હતું તે સાંભળીએ.
જો Dwarkadhish છે ને એ સંઘર્ષ કરીને અવતાર છે, તો આ બધું મને એમ લાગે છે કે આ બધું હવે આ Dwarkadhish વિશે જો કોઈ બોલતું હોય તો મને લાગે છે એના છે ને લગભગ દિવસો પૂરો થવા આવ્યા લાગે છે. કારણ કે સનાતન ધર્મ ચારે યુગની અંદર સનાતન સત્ય છે. તો કોઈ પણ અત્યારે નવા નવા કોઈ ઉપડ્યા તો એના કોઈ વિરોધ નથી કરતા, હિન્દુએ વિરોધ નથી, આ કોઈ નથી, પણ તમે તમારી જગ્યાએ રહ્યો. કોઈ પણ ભગવાન અમે કહીએ કે હાલો Swaminarayan, તો એ આપણે પ્રચાર છે Swaminarayanનો, એ પણ તમે બીજાને નીચે ઉતારી અને જો આવું બોલતા હો તો ખરેખર છે ને આ એક દાખલો દઉં કે રાવણની સોનાની લંકા થઈ, રાવણે તપ કર્યું અને રાવણને છે ને અતિશય અભિમાન આવ્યું, પછી કંસને એવી રીતનું આવ્યું, બધાને અભિમાન આવ્યા છે. તો મને લાગે છે આ સંસ્થામાં પૈસા પૈસા ફૂલ વધી ગયા લાગે છે અને કાંઈક આવી રીતે તાકાત આવે ને કે આવી કબૂતી સૂજે નહીં. ને ખરેખર Swaminarayanમાં બધા એવા ન હોય જે મને સાંભળતા હો એ તમે પણ છે ને આવા જે જેને ધર્મ વિશે ખબર નથી, સનાતન વિશે ખબર નથી, આવા તમારા હોય તો એને સમજાવો કે ભાઈ આ છે ને આ રહેવા દ્યો. કેમ કે આપણા સનાતન ધર્મની અંદર ચોખ્ખું લખ્યું છે કે આપણો ધર્મ વિશેષ છે એ છે, પરંતુ કદાચ ઇસ્લામને કે બીજાને કે ત્રીજાને કહેવાનો અધિકાર આપણે નથી.
તો તમે તો હિન્દુ ઉપર નફો છો અને આ રીતની વાત કરો છો, તો આ બધું સંભાળી લ્યો. અને જે તમે ધર્મને માનતા હોય એને માનો, સારી રીતે માનો, કાંઈ વાંધો નહીં, પણ સનાતન ધર્મને કોઈ પણ સ્થાન લાગે એવું અશબ્દ બોલો માં. ને એમાં પણ dwarkadhish છે ને, dwarkadhish તો તરત પરચા આપે છે, વાર નહીં લાગે. શિવ શિવ.
સાંસદ પરિમલ નથવાણી છે, તેમના દ્વારા પણ સોશિયલ મીડિયાની એક પોસ્ટ કરવામાં આવી હતી, જેમાં તેમણે vadtal મંદિરને ટાંકીને અનેક એવી વાતો કહી હતી, પરંતુ હવે તેમનું પણ એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. તેમને પણ સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
મંદિરના કોઈ સંતે જે ટિપ્પણી કરી છે એને હું વખોડી નાખું છું. અને આ વારંવાર dwarkadhish છે, રહેશે અને હંમેશ રહેશે, અને એમની સામે કોઈ બીજું સ્થાન છે નહીં. પર્વ ભગવાન છે અને અખંડ છે. તો જ્યારે કોઈ બીજા લોકો બોલે, કોઈ સંત બોલે, એનો કોઈ અર્થ નથી. dwarkadhish એકદમ હાજરા હજુર છે અને એ સામે જે ટિપ્પણી કરવામાં આવે છે એ બહુ જ દુઃખ થાય એવી વાત છે અને આપણે એને વખોડીએ છીએ. હા, એટલે આ એક એ લોકોનું મને લાગે છે કે દ્વારકાધીશમાં વિશ્વાસ નથી કે ભગવાન પર વિશ્વાસ નથી, પોતાનામાં વિશ્વાસ છે એવું દેખાય છે. એટલે એમનો વિશ્વાસ તો છે જ નહીં, એમના ભગવાનનો એમનો વિશ્વાસ નહીં હોય, નહીં તો dwarkadhish વિશે આવું બોલવું એ બહુ બહુ જ દુઃખદ છે.
જે પ્રમાણે અત્યારે હાલ જેટલા પણ Swaminarayan સંપ્રદાયના સાધુઓ છે તે લોકોના એક બાદ એક નિવેદનો સામે આવી રહ્યા છે અને ખાસ કરીને અત્યારે હાલ Maldhari Samaj છે તે લોકોમાં પર રોષ જોવા મળી રહ્યો છે. ઘણા બધા સમાજના લોકોનું એવું પણ કહેવું છે કે આજે સાધુઓ છે એ દરેક લોકોએ Dwarka જઈને માફી માંગવી જોઈએ. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે ખરેખર આ સાધુઓ દ્વારા ત્યાં જઈને માફી માંગવામાં આવશે કે કેમ, અને જે પ્રમાણે આ વિવાદે રાજકીય વળાંક લીધો છે એ પ્રમાણે હવે કદાચ આ વિવાદમાં નવાજૂની થવાના એંધાણ પણ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.